જય શ્રી રામ. આજે તારીખ 22/7/2025. વૃષ્ટિ ધીમે ધીમે શરૂ થઈ છે. કાયમ બે બે પાંચ પાંચ ગામડા પલાળે છે અને અતિવૃષ્ટિ તો તારીખ 25, 26થી માંડીને 30 સુધી અતિવૃષ્ટિ થવાની છે. શ્રાવણ મહિનાની સુદ પાંચમ સુધી બહુ વૃષ્ટિ થવાની છે એવી મારી ધારણા છે. ને અત્યારે જે વૃષ્ટિ થાય છે, પાંચ પાંચ ગામડા પલળે છે અને વરાપની એ જરૂર હતી. વરાપે થઈ ગઈ હારામાં હારી અને કાયમ પાંચ પાંચ ગામડા પલળે છે. મેં આગલો વિડીયો ગુરુ પૂનમને દી ઉતાર્યો હતો, એમાં કીધેલું હતું કે તારીખ 26થી 30 સુધી અતિવૃષ્ટિ થાય, એટલે એ 26 તારીખે અતિવૃષ્ટિ થવાની ને આ વરસાદ બધે છૂટક છૂટક થાય છે. પાંચ પાંચ ગામડા પલળે છે, પણ અતિવૃષ્ટિ તો બધે 26 તારીખ પછી, 25, 26 તારીખ પછી. કારણ કે 25, 26 તારીખ એનું કારણ છે કે તેથી કેમ થાય? મેં 15 દી અગાઉ કીધું. જે અત્યારે વાદળા છે તો વરહી નથી શકતા પૂરા, વરહે ત્યાં વરહી જાય છે, પણ એને ભેજ ઘટે છે. એટલે વાદળું વરહી ન, ગરમીનું તાપમાન વધી જાય એટલે વૃષ્ટિ ઓછી થાય છે. પણ જ્યારે અમાસનું ગુરુત્વાકર્ષણ બળ થાય પૃથ્વી અને ચંદ્રનું, ત્યારે અતિવૃષ્ટિ થવાની છે, કારણ કે ભેજ ઘટે છે. જ્યારે અમાસનું ગુરુત્વાકર્ષણ બળ થાય ચંદ્ર અને સૂરજનું, એટલે ચંદ્ર ખેંચાણ કરે તો એના હાથમાં જળ ને વાયુ જ આવે. જળ અને વાયુ આવે એટલે બાષ્પીભવન જ કહેવાય, કારણ કે એકબીજા ખેંચાણ હોય અને ક્યારે થોડોક પવન એ ઉડશે. જ્યારે ગુરુત્વાકર્ષણ બળ થાય એટલે જે અમાસને જે પૂનમે ને અમાસે જે વેળ આવે છે, ઓટ આવે છે, એનું કારણ એ છે, ગુરુત્વાકર્ષણ બળને કારણે એ વેળ આવે છે અને ઓટ આવે છે. એટલે જ્યારે ત્યારે ભેજનું વાતાવરણ વધશે, એટલે 25, 26 તારીખથી અતિવૃષ્ટિ થાય 30 તારીખ સુધી અને શ્રાવણ મહિનાની પાંચમ સુધી અતિવૃષ્ટિ થાય એવી મારી ધારણા છે. અત્યારે પાંચ પાંચ ગામડા પલળશે થોડા થોડા, વરાપી રહે અને વૃષ્ટિ. મેં આગલા વિડીયામાં કીધું હતું કે ઉઘાડે રહે અને વરસાદે થાય, એ પ્રમાણે થયું છે. ને અત્યારે વાતાવરણ બહુ સારું છે, પણ આ જે વરસાદ આપણે આવશે ને કેરળમાં આવશે, ડાયરેક્ટ નહીં આવે, વાતાવરણ ભેળું થાય અને શરૂ થાય કેરળમાં. જે અરબી સમુદ્રમાં ડાયરેક્ટ આવતો સીધું જ પાણી ભરાઈને આવે એની જેમ એ વૃષ્ટિ મહિનો દી હાલી. મેં કીધેલું હતું ઉતાહણીમાં કે આડે પોઈટે આવશે, એટલે આડે પોઈટે તો થયો છે, એ તો બરોબર જ થયું છે. પણ એને જ્યારે અત્યારે દિશા ફેરવી એ મેં મીડિયામાં કહી દીધું 10 દી પહેલાં કે વર્ષા ઋતુ દિશા ફેરવશે એટલે એની દિશા વૃષ્ટિની ફરી જાય. અત્યારે બંગાળ અને ખાડીના વૃષ્ટિ અત્યારે આપણે ન આવે, સૌરાષ્ટ્રમાં, ભારતમાં સૌરાષ્ટ્રમાં ન આવે. એ આવે કે જ્યારે ઉગમણો વા ઉડે ને તે. અત્યારે જે બંગાળની ખાડીનો ઉત્તર ભારતમાં વૃષ્ટિ બહુ થાય છે, ત્યાં શરૂ જ છે જે આ પ્રયાગરાજ ને એ બધું ઉત્તરાખંડ બધું એ બંગાળની ખાડીનો વરસાદ હોય, આપણે હોય અરબી સમુદ્ર અને કેરળ. પણ જ્યારે એ એની પૃથ્વી ફરી અને દિશા ફરે ને પછી આપણે આવે બંગાળની ખાડીનો. ત્યાં સુધી બંગાળની ખાડીનો વરસાદ નહીં આવે. બંગાળની ખાડીનો વરસાદ આવશે તો તરત પવન કહી દે કે બંગાળની ખાડીનો છે, અત્યારે ન આવે. અત્યારે કેરળમાંથી અને અરબ સાગરમાં જે ભેજ વધે એને હિસાબે જ વૃષ્ટિ થાય છે. વૃષ્ટિ અતિ થવાની અને માગ્યા મેં થાય. જય શ્રી રામ.